અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરેન્દ્રનગરમાં અકસ્માતમાં પિસ્તાલીસ ઘેટા બકરાના મોત થયા છે. સાયલા પાડિયાદ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. ડમ્પર ચાલકે પિસ્તાલીસ ઘેટા બકરાને અડફેટે લઈને મોતને ઘાટ ઉતાર્યા હતા. ડમ્પર ચાલકે પશુપાલકને પણ અડફેટે લીધા હતા અને તેને ગંભીર ઇજા પામ્યો છે. આ ઘટનામાં પગલે સાયલા પોલીસ મામલતદાર અને ટીડીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માત ડમ્પર ચાલકને ધરપકડ કરીને તેને પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યો છે. સુરેન્દ્રનગરના સાયલા પાડિયાદ હાઈવે આમ પણ અકસ્માતો માટે જાણીતો છે. અગાઉ સુરેન્દ્રનગરમાં સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર અકસ્માતમાં બેના મોત થયા છે. આ અકસ્માતમાં નેશનલ હાઈવે પર કાર પલટી ખાઈ જતા બેના મોત થયા હતા. અને આની વિગતવાર વાત કરવામાં આવે તો અને સાતને ઈજા થઈ હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે કારમાં બેઠેલા લોકો ભજનના કાર્યક્રમમાં જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ અકસ્માતમાં રોડ ઉપર પડેલા મૃત પશુના કારણે સર્જાયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.